હા વાલી, આમ જોતો ખરી, બહાર સરસ મજાનો વરસાદ પડ્યો છે, માટીની સુગંધ એવી આવી ને કે મને તો ભજીયા યાદ આવી ગયા હો. આજે રાતે ભજીયાનો પ્રોગ્રામ પાકો.
હા ભાઈ, પ્રોગ્રામ પાકો આપણો, પણ લગભગ આપણા ઘરમાં મેથી નહીં હોય એ પ્રોબ્લેમ છે.
તો આ કર્યો ને ડખો પાછો.
પણ એમાં એનો ડખો, જઈને લઈ આવો ને મેથી. પણ
એક તો અઠવાડિયે મને માંડ એક રજા મળતી હોય, બરાબર? એમાં તમે બધું ધક્કામુક્કી કરાવી કરાવી મારી રજાની હાવ મજા બગાડી નાખો છો બધાય. હું નથી જવાનો.
તો એક કામ કર, ખાટલે જઈને હુઈ જા, હું લઈ આવે મેથી. ભજીયા તૈયાર થાય ને તઈ બોલાવે.
ના ના બા, હું હું જાઉં છું, હું જાઉં છું, તમે બેસી જાઓ. લે ભાઈ મેથી, હાંજે ભજીયા તો હો.
પણ આ મેથી મંગાવી છે તો બનાવી દઈશ ને. પણ
હા હા ભાઈ, બા મેથી લઈ આવ્યો.
સારું કર્યું લઈ આવ્યો તે, લે વધાવી લો.
હું તમને શું કહું, અહીંયા આવો તો.
બની ગયા ભજીયા?
ક્યાંથી બને, મરચા તો નથી.
તો બાય, હું જ્યારે મેથી લેવા ગયો તો ત્યારે ભેગા ભેગા મંગાવી ન લેવાય?
અરે મને એમ કે છે, પણ મેં ફ્રીજ ખોલ્યું તો મરચા જ નથી, એની વગરના ક્યાંથી ભજીયા બનશે?
હવે હું નથી જવાનો, લઈ આય જા.
લઈ આવો ને વળી.
હું નહીં જાઉં.
એક કામ કર, તું ગોદડું ઓઢીને હુઈ જા, હું લઈ આવું છું.
હા બા, હું જ જાઉં છું, હું લઈ આવું છું બધું. હાલો, બીજું કઈ લાવવાનું છે?
હમ કાંઈ નથી લાવવાનું. હે સાંભળો તો, લીલું લસણ નથી, એમાં જોહે, લેતા આવજો ને.
એ હો,
હે સાંભળો છો, ધાણાય જોહે, ધાણાય નથી, લેતા આવજો ને.
એ હા,
હે સાંભળો છો, લીંબુ જોહે, લીંબુ વગર નહીં થાય, લેતા આવજો.
લેતો આવું.
એ સાંભળો તો,
હવે શું છે ભાઈ?
અરે ચણાનો લોટ છે પણ થોડોક વધારે હોય ને તો સારું, લેતા આવજો ને તો વારા ઘડે ભજીયા ખાવા તાહે.
હો,
હા હું જો જાવ ને જલ્દી, મોડું થાય છે બનાવવાનું.
જાઉં છું ભાઈ.
હા ભાઈ, થોડાક બટેકા લેતા આવજે, મારે બટેકા પૂરી ખાવી છે.
હા બા, હા લેતો આવું, બટાકા લેતો આવું, પણ કેટલા લાવું બા?
એક કામ કર, બે મણ લેતો આવ. એટલી લાવવાની ખબર નથી પડતી, કિલો લાવજે.
હા હા, હું હું લે આવું, કિલો લઈ આવું, કિલો લઈ આવું બા. હાલે ભાઈ, તારા મરસા, ધાણા, લીંબુ, લસણ ને બટાકા.
ચણાનો લોટ.
ભૂલી ગયો, હું ન જવાનો.
ભૂલ તારી છે, એમ કેસ કે નહીં જાવ, કેમ નહીં જા? મન દોડવા.
હા જાઉં છું બા, હું જ જાઉં છું, જાઉં છું બા, જાઉં.
હું તમને શું કહું, અહીંયા આવો ને.
શું છે ભાઈ?
છે ને
હું કોઈ વસ્તુ લેવા જવાનો નથી, બરાબર છે?
લેવાનું નથી, પણ સોડા નથી. સોડા વગરના ભજીયા ફૂલશે નહીં, અને તમને તો ભજીયા ફૂલેલા જ ભાવે છે.
તો એનું નાખી દે.
એનો તું આ જવારે જ પી ગઈ, બે જોઈ છી.
તું જા, હું નથી જવાનો.
બા
એ હું છે?
આ હું જાઉં છું બા, જાઉં છું.
બાય, ઈનો અને સોડા બે મૂકી દીધા, પરસેવો વળી ગયો છે. હવે મારી પાસે કોઈ વસ્તુ મંગાવતી નહીં. મને ખાલી સાંજે થાળી અને થાળીમાં ગરમા ગરમ ભજીયા આપજે, બસ.
ખજૂર અને આમલી, એની વગર તો ભજીયાની મજા જ નહીં આવે.
જાઉં છું બા, જાઉં છું. હવે કોઈ વસ્તુ બાકી રહેતી નથી ને ભાઈ? હજી તું વિચારશો?
અરે વિચારતી નથી, હવે બધી વસ્તુ આવી ગઈ છે એમ કહું છું. જાઓ હવે હુઈ જાઓ શાંતિથી.
મારે હોવું નથી, હું મેચ જોઈ.
હા તો મેં જ જવો, ઊભા રહ્યો. અરે એમ નથી કહેતી, બહાર ચા ને નાસ્તો મૂક્યો છે, હવે શાંતિથી ખાઈ લ્યો.
ભજીયા આવ્યા રે ગરમા ગર. ખીચડી, આ ભજીયા ક્યાં ભાઈ?
કેમ આ જગ્યા રસ નહીં?
આ તો પણ તમારે અગિયારસ છે ને, હું થોડું રહું છું કે અગિયારસ. મને ભજીયા દે.
હું તારી હાટું એકલા હાટું ભજીયા બનાવી?
ના ના બા, હું ખાઈ લઉં, ખીચડી ખાઈ લઉં છું. ખબર હતી કે આજે અગિયારસ તો મને આટલો બધો ધોડાવો કાં પાય છે?
તમે પાસે કાલ ઓફિસે વયા જાઓ તો આ બધું લઈ આય કોણ દે? એટલે
છાશ તો દે પડખે ગળે ઉતરવા.
એ હો.
આને કહેવાય કરમની કઠણાઈ. ભજીયા ખાવાતા ભજીયા ખાવા તો ન મળ્યા, પણ આ ભજીયાની દોડધામમાં દોડધામમાં ભજીયું નીકળી ગયું. હા ભાઈ, ભજીયાનો મેળ તો ન પડ્યો, પણ તમારે સાપુતારા જવું હશે ને તો સરસ મજાના રિસોર્ટનો મેળ પડી જાય. બરાબર, આપણો જ રિસોર્ટ છે અને સરસ મજાનું સ્વિમિંગ પુલ છે, સરસ મજાના ટેન્ટ છે, બધા એસીવાળા છે, ગાર્ડન છે, મિની એડવેન્ચર પાર્ક છે, ઘણું ઘણું છે, કાઠિયાવાડી ભોજન છે. ઇન શોર્ટ મજા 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 છે ને તો મોસ્ટ welcome, પધારો. અહીંયા બુકિંગ નંબર આપેલા છે, ફોન કરી બુકિંગ કરાવી લ્યો અને પહોંચી જાઓ સાપુતારા આપણા વનરાવન રિસોર્ટમાં. નામ ભૂલાય નહીં, વનરાવન રિસોર્ટ. બાકી તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઇક, શેર અને ફોલો કરજો. લાઇક કરો, શેર કરો એટલે અમને બહુ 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 મોટી એમ કહેવાય ને કે તમારી હેલ્પ થશે. બરાબર. Once again thank you for your love and support. હાલો ફરી મળીશું નવા વિડીયોમાં. ફરી આપણને એમ કહેવાય કે આ મોજ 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 કરાવીશું. ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.